ઈદની જાહેર રજા હોવા છતાં રાજકોટની ધોળકિયા શાળા દ્વારા શિક્ષણ કાર્ય શરૂ રાખવામાં આવ્યું હોવાની રજૂઆત કોંગ્રેસ દ્વારા ડીઓને કરવામાં આવી હતી. છતાં પણ કાર્યવાહી નહીં કરતા કોંગ્રેસ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ડીઈઓને ઢાંકણીમાં પાણી આપતા મામલો બિચકાયો હતો. વિરોધ પ્રદર્શન કરતા કાર્યકરોને ટીંગાટોળી કરી પોલીસ દ્વારા 10 જેટલા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે કોંગ્રેસ કાર્યકરોએ જણાવ્યું હતું કે જિલ્લાની શૈક્ષણિક બાબતોમાં રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે જેમની જવાબદારી હોય તે જ વહેંચાઈ જાય તો શિક્ષણની સ્થિતિ શું ઉદ્ભવે? બસ આવી જ પરિસ્થિતિ કંઈક રાજકોટમાં હાલના સમયે ઉદ્ભવી છે, કારણ કે જ્યારે જ્યારે સ્કૂલોની ખોટી રીતે દાદાગીરી સામે આવી ત્યારે ડીઈઓ જાણે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો એસોસિએશનના મહામંત્રી પદ પર હોય તેવું અરજદારો સાથે વલણ દાખવે છે, તે શરમજનક છે. થોડા સમય પહેલા ખાનગી સ્કૂલોમાં પ્લાસ્ટિકના ગેરકાયદેસર ડોમ અંગે પુરાવા સહિત અમે રજૂઆત કરવા ગયેલા ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષા બાબતે ગંભીરતા દાખવવાના બદલે બીજા વિભાગો ઉપર ખો આપી ડીઈઓ જવાબદારીમાંથી છટકી ગયા હતા અને જણાવ્યું હતું કે જો હું આ અંગે કાર્યવાહી કરું તો કાલ સવારે સરકારમાંથી ઇન્કવાયરી ઊભી થશે. તો કહેવાનો મતલબ કે જો આ આવો જ ઓર્ડર લાગતો હોય તો જવાબદારીઓમાંથી સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું જોઈએ, અન્યથા જો ઊંચો સરકારી પગાર લેવો જ હોય તો નિડરતાથી સત્યની સાથે ચાલી કડકાઈથી કામગીરી કરવી પડશે.
આજે વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો અમે ઘેરાવ કર્યો હતો અને ઢાંકણીની અંદર પાણી ભરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપ્યા હતા, કારણ કે ગઈકાલે જાહેર રજા હોવા છતાંય રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓ ચાલુ હતી. અમે જિલ્લા શિક્ષણ અધિકારીને વિદ્યાર્થીઓ વાલીઓએ ફરિયાદ કર્યા છતાં જિલ્લા શિક્ષણ અધિકારી કોઈનો ફોન ન ઉપાડે અને જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના પછી ખાનગી શાળાઓ ખુલ્લેઆમ ચાલુ રહેતી હોય અને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખતી હોય તો આનાથી શરમજનક ઘટના કોઈ ન હોઈ શકે. રાજ્ય સરકારના શૈક્ષણિક બાબતોના મુખ્ય પ્રતિનિધિ તરીકે જેમની જવાબદારી હોય એ જો ખાનગી શાળાઓ પર કાર્યવાહી કરવામાં ડરતા હોય, એક માત્ર નોટિસ આપવામાં ડરતા હોય, તો આવા ડરપોક જિલ્લા શિક્ષણ અધિકારીએ રાજીનામું આપવું જોઈએ, કારણ કે પ્રજાના ટેક્સના પૈસે તમે 2-2 લાખ રૂપિયા પગાર લ્યો છો ને એસીની ચેમ્બરમાં બેસો છો. તમે એક નાની એવી નિયમ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ડરતા હોય તો આવા જિલ્લા શિક્ષણ અધિકારી છેલ્લા 5 મહિનાથી રાજકોટના વિદ્યાર્થીઓને ઘોર અન્યાય કરી રહ્યા છે. ભૂતકાળમાં અમે જ્યારે વિદ્યાર્થીઓની બાબતોમાં વાલીઓ સાથે રજૂઆત કરવા જઈએ ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીનું વલણ જાણે પોતે ખાનગી શાળાના મંડળના મહામંત્રી હોય તે રીતના વલણ દર્શાવે છે. આજે એમને કચેરીનું નામ ખાનગી શાળા સંચાલકના મહામંત્રીનું કાર્યાલય એવું અમે નામે આપ્યું છે અને આવનારા સમયની અંદર જો કોઈ પણ જાતની નક્કર કાર્યવાહી સ્કૂલો પર નહીં કરીએ તો શિક્ષણ મંત્રીને રજૂઆત કરનાર છે.
જાહેર રજાના દિવસે ધોળકિયા સ્કૂલ રાજકોટમાં શરૂ હતી એ બાબતની રજૂઆત હતી. ગઈકાલે જાહેર રજાના દિવસે ધોળકિયા સ્કૂલ શરૂ હતી એ બાબતની અમને મીડિયા દ્વારા જાણ થઈ, એટલે અમારા કચેરીના વર્ગ 2ના અધિકારી મારફત એમનો સંપર્ક કરી અને શાળા શરૂ હોય તો બંધ કરવાની અમે તાત્કાલિક એમને સૂચના આપેલી. શાળા પણ બંધ કરી દેવામાં આવેલી અને શાળા અત્યાર સુધી રાજકોટમાં 5 મહિનાના મારા કાર્યકાળ દરમિયાન વેકેશનમાં પણ શાળાઓ બંધ હતી. મને રજૂઆત જ્યારે જ્યારે મળી છે, આની અગાઉ પણ એકવાર રજૂઆત મળી હતી ત્યારે અમે શાળા બંધ કરાવેલી હતી. આમ રજૂઆતમાં શાળાઓ તમામ ચાલુ હતી રાજકોટની, એ બાબતમાં હું કહીશ સ્પષ્ટપણે કે કોઈ શાળાઓ એ રીતના શરૂ હોતી નથી, પણ કાલે એક શાળા શરૂ જોવામાં મળી હતી, એને બંધ કરવાના અમે પ્રયત્નો કર્યા છે અને આગળ હવે એ શાળા શા માટે શરૂ હતી એની અમે તપાસ કરીએ છીએ. હા, અન્ય શાળાઓ શરૂ હોય આપ મીડિયાના મિત્રો કહો છો, પણ અમને કોઈ રજૂઆત મળેલી નથી અને હવે એ અમે આવતા દિવસોમાં એ બાબત અમે ધ્યાન આપીએ છીએ. આપની રજૂઆત અન્વયે રજાના દિવસે અમારો સ્ટાફ એના ફિલ્ડમાં હોય છે, એને એ કંઈ રજા મળે નહીં પછી, એટલે એને પરિવાર નથી.
સર, એ એક આપની
હા, એને પરિવાર નથી, એને જીવવાનો હક નથી એવું સાબિત થાય આપ કહો છો એના ઉપરથી.
સર, પરિવાર તો બધાને છે,
પરિવાર.
હા,
હા
હરિવાળાઓ બધાને છે.
એટલે એ જતા હોય છે,
મીડિયાએ પોતાનું કામ કરે છે, બધા પોતાનું કામ કરે
સાહેબ,
કલાક બે કલાક દરમિયાન
છે.
તમારો કહેવાનો જે ટોન છે
જતા હોય,
એવી સાહેબ તમે કોઈને શિખામણ
એ
કલાક બે કલાક દરમિયાન જતા હોય, એ દરમિયાન એને જોવા ના મળેલું હોય.
ન દો. સર, રજાના દિવસોમાં મીડિયા પોતાનું કામ કરે, કોઈને રજા નથી આપતી.
હા, નહીં, એ જતા જ હોય છે, પણ 2 કલાક ગયા હોય એ સમયે જોવા ના મળ્યું હોય.
એવું નથી સર.
હા, આગળની કાર્યવાહી માટે એમણે શાળા શા માટે શરૂ રાખ્યું?
ધોળકિયા સ્કૂલને સાહેબ ખાસ
નહીં લ્યો.
તપાસ દરમિયાન એને શાળા શરૂ રાખી હતી શા કારણે, એ કારણ જોઈને અમે બોર્ડને વડી કચેરીને અમારે રિપોર્ટ કરવાનો હોય છે, એ અમે રિપોર્ટ કરીશું.
એક ટૂંકો ને ટચ સવાલ છે.
જાહેર રજા અને રવિવારના દિવસે શાળા બંધ રાખવી એ સરકારના નિયમ મુજબ ફરજિયાત છે. નિયમનું કોઈ ઉલ્લંઘન કરે તો એના માટે શાળા વિરુદ્ધ કાર્યવાહી બોર્ડ કરે.
કર્યો કે નથી કર્યો સાહેબ?
આપ કયા રીતના સાહેબ પગલાં લેશો શું આગળના
શોર્ટમાં જવાબ, કર્યો કે નથી કર્યો?
પગલાં લેવાનો કોઈ રાઈટ અહીંયા ડીઓને નથી.
સમય?
ડીઓએ માત્ર દરખાસ્ત વડી કચેરીને મોકલવાની હોય છે, વડી કચેરી એની આગળની કાર્યવાહી કરતી હોય છે.
તો આપ વડી કચેરીમાં રજૂઆત કરશો?
કરવાની જ હોય ને, એના રિપોર્ટના આધારે અમે કરશું.
કેદી કરશો?
બસ રિપોર્ટ આવી જાય અને એને અમને પ્રત્યુત્તર મળે ત્યારે.